નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti ki Raftar યુટ્યુબ ચેનલમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ. તો સૌપ્રથમ તો આપ સર્વે ખેડૂત મિત્રોને આપણા પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભકામના. અને આજે વાત કરવી છે જીરુના પાક વિશે. હાલના સમયે આપણે જોઈએ તો જીરુનો પાક મોટા ભાગના ખેડૂત મિત્રોને પચાસ, સાઠ કે પાસઠ દિવસ એટલે કે લગભગ બે મહિનાની અવસ્થાએ પહોંચ્યો છે. તો હાલના સમયે કયા પ્રકારની ફૂગનાશકો, કીટનાશકો અને વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ કરાય કે જેથી આપણને ઓછા ખર્ચે ફૂગ અને કીટક સામે સારું રક્ષણ મળે અને દાણો આપણો ભરાવદાર થાય, ઉત્પાદનમાં ફાયદો થાય, એના વિશે ખાસ આજના વિડીયોમાં વાત કરવી હોય તો આ વિડીયોને અંત સુધી કાપ્યા વગર જોજો. સૌપ્રથમ વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ, મારે લગભગ પોણા બે કે બે મહિનાનું જીરું થયું છે, તો અત્યારે મારે આ મારા જીરાને પિયત અપાય કે નહીં, પાણ આપવું જોઈએ કે નહીં? તો પાછલા અનુભવોને આધારે એવું અમને જાણવા મળે છે કે જે લોકોએ પચાસ દિવસનું જીરું વેટ્યું છે એના પછી પિયત આપ્યું છે, એમાંથી મોટા ભાગના ખેડૂતોને જીરાના પાકમાં સુકારાનો સામનો કરવો પડ્યો છે. તો જેમને પચાસ દિવસની અવસ્થા વટી ગઈ હોય એવા ખેડૂત મિત્રોએ જીરાના પાકમાં પિયત મૂકી દેવું જોઈએ, એને પાણ આપવું જોઈએ નહીં. જીરાનો પાક એવો છે કે એને જે ભેજની જરૂર પડે છે એ જમીનમાંથી અને વાતાવરણમાંથી એ શોષી લેવાનો છે. અને હાલના સમયે આપણે જોઈએ તો સવારના સમયે જે ઝાકળનું ખૂબ વધારે પ્રમાણ છે એની સાથે સાથે જો આપણે પિયત આપી તો બંને સાઈડથી ભેજ ભેગો થવાથી સુકારાનો પ્રશ્ન મોટાભાગના ખેડૂતોને ઉદ્ભવી શકે છે. તો હાલના સમયે જીરાના પાકમાં પિયત આપવું નહીં. એના પછી ખૂબ મહત્વનો મુદ્દો એ જીરાના પાકમાં સાઠ દિવસની અવસ્થાએ હોય તો કાળિયો રોગ કે કાળી ચરમી, જેને વૈજ્ઞાનિક ભાષામાં આપણે કહીએ તો અલ્ટરનેરિયા બ્લાઇટ નામનો રોગ કહેવાય. આ અલ્ટરનેરિયા બ્લાઇટ નામનો રોગ એવો છે કે એક વખત આપણા ખેતરમાં આવી જાય તો સમયસર પગલાં ન લેવામાં આવે તો એ આપણા ખેતરમાં ઉત્પાદનમાં સિત્તેરથી એંસી ટકા સુધી નુકસાન કરી શકે છે. એ હાઈલો જ જાય, હાઈલો જઈને આપણે એને અટકાવી શકીએ નહીં. તો એડવાન્સ આયોજનમાં એટલે કે પાણી પહેલાં પાળ બાંધવાની છે અને આપણો પાક પચાસ દિવસનો થાય એટલે આપણા ખેતરમાં કાળીઓ જોવા મળે છે કે નથી મળતો એ વિચાર્યા વગર સારી ફૂગનાશક દવાઓનો છંટકાવ કરી દેવાનો છે. સારી ફૂગનાશક દવાઓમાં આપણે જોઈએ તો ટાટા કેમિકલનું અર્ગોન છે, કોર્ટેવા કંપની જે છે એનું ગેલેલિયો છે, અથવા તો કરડા કેમિકલ્સ કંપની છે એનું હબીકી છે. આવા કોઈ પણ સારા ફૂગનાશકો, આ ફૂગનાશકો આપણને કોસ્ટિંગમાં એટલે કે પ્રતિ પંપના ખર્ચમાં થોડુંક વધારે પડશે, પરંતુ આના રિઝલ્ટ કાળિયા સામે ખૂબ સારા મળે છે. આના સિવાય આપના વિસ્તારમાં કોઈ એવી સારી ફૂગનાશક મળતી હોય કે જેનો આપને કાળિયા સામે સારું રિઝલ્ટ મળતું હોય, આપણા વિસ્તારમાં ચાલતી હોય તો એનો પણ આપણે છંટકાવ કરી શકીએ.
કાળિયાની એક ખાસ વાત કરી કે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે કાળિયો આવી ગયો કે નહીં, આપણે કઈ રીતે ચેક કરે? તો સૌથી ઉપર જ્યારે માંજર એટલે કે ઉપરનું ફૂલ છે એમાં આપણને કાળા ધાબા જોવા મળે, ઉપરના જે પાન છે એમાં કાળા ધાબા જોવા મળે ને એ ધાબા આપણા આખા છોડમાં ફેલાઈ જાય, આખો છોડ કાળો પડવા માંડે ને એ એક જ ધારું ગુંડા સ્વરૂપે આપણા ખેતરમાં આવેલું છે. આ કાળીઓ એન્ટર થવાની આપણા ખેતરની નિશાની છે. ફૂગનાશક દવાઓનો છંટકાવ કરતા સમયે ખાસ ધ્યાન રાખવાનું છે કે પંદર દિવસના ગાળે આ સારી ફૂગનાશકનો બે વાર છંટકાવ લેવાનો છે, સાથે જ સારી કંપનીના સ્ટીકરનો આ ફૂગનાશકની સાથે ઉપયોગ કરવાનો છે. એના સિવાય આ કાળિયા રોગની સાથે હાલના સમયે જીરાના ફિલ્ડમાં જોવા મળતો મોટો પ્રશ્ન એટલે કે થ્રિપ્સ અને મોલોમસી, એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રો એને ગળાના નામથી ઓળખતા હોય, ગળો અથવા મોલોમસી. તો થ્રિપ્સનાશક દવાઓનો જો આપણે વાત કરીએ તો સારી થ્રિપ્સનાશક દવાઓમાં ફિપ્રોનિલ એંસી ટકા છે. આ કોમ્બિનેશન જીરાના પાકમાં ખૂબ સારું પરિણામ આપે છે. જો હળવા રાઉન્ડમાં જવું હોય તો લેમડા સાયલોથ્રીન જે સીએસ ફોર્મ્યુલેશનમાં આવે છે, ત્રીસ એમએલ પ્રતિ પંપનો ઉપયોગ કરવાથી એનો પણ સારું પરિણામ આપણને મળે છે. થ્રિપ્સ અને ગળો જો બંને સાથે હોય તો ફિપ્રોનિલ પ્લસ ઇમિડાક્લોપ્રિડ જે ચાલીસ ચાલીસ ટકાના કોમ્બિનેશનમાં આવે છે, છથી સાત ગ્રામ પ્રતિ પંપના દરથી એનો ઉપયોગ કરવાથી પણ સારા પરિણામો થ્રિપ્સ અને ગળો આ બંનેના આપણને મળે છે. સાથે જ જો ખૂબ ગળો હોય, ગળો એટલે કે મોલોમસી ખૂબ વધારે પ્રમાણમાં હોય તો ટોલફેન પાયરાઇટ પંદર ટકાના કોમ્બિનેશનમાં જે દવા આવે છે એનો પણ ચાલીસ એમએલ પ્રતિ પંપના દરથી ઉપયોગ કરવાથી એમાં પણ ખૂબ સારા પરિણામો મળતા હોય છે. તો થ્રિપ્સ અને ગળો બંને છે, ખાલી ગળો છે અથવા તો ખાલી થ્રિપ્સ છે, કઈ પ્રકારની જીવાત આપણા ખેતરમાં છે એને અનુલક્ષીને આપણે દવાની ખરીદી કરવાની છે અને છંટકાવ લેવાનો છે કે જેથી ખોટા ખર્ચામાં આપણે ફસાવવું પડે નહીં. રોગ જીવાતની તો વાત થઈ ગઈ, પરંતુ ઉત્પાદન સારું મળવું, મણિકા વધારે મળવા અને દાણો ભરાવદાર મોટો અને ચડકાટવાળો મળે એના માટે કઈ પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરી શકાય એની પણ આજે વાત કરવી છે. જેમને પાછતરું જીરું છે એટલે કે એમને પાછળથી જીરાનું વાવેતર કર્યું છે અને લગભગ પિસ્તાલીસ દિવસની અવસ્થાએ જીરું છે તો એમને બાર એકસાઠ જીરોનો જે ગ્રેડ છે પ્રતિ પંપે એંસીથી સો ગ્રામ પ્રમાણે ઉપયોગ કરવાનો છે. જે જે ખેડૂત મિત્રોને પચાસ પંચાવન કે સાઠ દિવસનું જીરું થયું છે એટલે કે ફ્લાવરિંગ પણ છે, સાથે દાણો ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે, તો એમને જીરો બાવન ચોત્રીસનો જે ગ્રેડ છે આ જીરો બાવન ચોત્રીસ ખાતરને એક પંપે સો ગ્રામ નાખીને એકલો છંટકાવ કરી દેવાનો છે. સાથે કોઈપણ સારી કંપનીના એમિનો એસિડનો આપણે ઉપયોગ કરી શકીએ કે જેથી ફ્લાવરિંગ નવું ખુલવાની શરૂઆત પણ રહે, સાથે જ જે દાણો છે એ દાણો ભરાવદાર અને ચડકાટ થાય, છોડને જે પોષક તત્વોની જરૂર છે પોષક તત્વો પણ મળી રહે. અને આ જ્યારે ગ્રેડ નાખતા હોય ત્યારે એની સાથે ગુજરાત ગ્રેડનું મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ જે ચાર નંબર આવે, ગુજરાત ગ્રેડ ચારનું મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ એ જે કંપનીનું લઈ એ કંપનીની ભલામણ પ્રમાણે છંટકાવ લેવાનો છે.
ખાસ વસ્તુ યાદ રાખવાની છે કે જ્યારે આપણે કાળિયા માટે ફૂગનાશકનો છંટકાવ કરી છે તો એની સાથે આ વોટર સોલ્યુબલ ખાતરને મિક્સ કરવાનું નથી. વોટર સોલ્યુબલ ખાતરનો એકલો સ્પ્રે લેવાનો છે અને જે ફૂગનાશક છે એનો અલગથી સ્પ્રે લેવાનો, કે જેથી કરીને આપણે જે ફૂગનાશક અને ખાતરનો ઉપયોગ કરીશું એનું આપણને સારામાં સારું સો ટકા પરિણામ મળી શકે. જ્યારે જીરું પાકટ અવસ્થાએ હોય, એટલે કે ઉપાડવાને લગભગ વીસ કે પચીસ દિવસની વાર હોય, ત્યારે તેર જીરો પિસ્તાલીસ નામનું જે વોટર સોલ્યુબલ ખાતર છે એને એંસીથી સો ગ્રામ પ્રમાણે ઉપયોગ કરી શકાય, અથવા તો પોટેશિયમ સોનાઇટનો પણ છંટકાવમાં ઉપયોગ કરવાથી દાણો ભરાવદાર થવામાં અને ચડકાટવાળોને મોટો દાણો થવામાં ખૂબ આપણને સારા પરિણામો મળતા હોય છે. આ સિવાય તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, તમારે કોઈ માહિતીની વધારે જરૂરિયાત હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. આપના વીડિયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રોને ગ્રુપમાં વીડિયો મોકલજો કે જેથી તેઓ પણ ઓછા ખર્ચે સારું ઉત્પાદન લઈ શકે. ખાસ તમે અમારી Kheti ki Raftar ચેનલમાં નવા હોય તો વિડીયોની નીચે કાળા કલરનું જે સબસ્ક્રાઇબ બટન દેખાય છે એને દબાવી દેજો, કે જેથી અમારા આવા ને આવા ખેતીલક્ષી વીડિયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલમાં.